નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ નવસારી ખાતે આદિવાસી જનજાગૃતિ સમિતિ નવસારી દ્વારા ઝઘડિયા ખાતે માત્ર 10 વર્ષની માસૂમ બાળા સાથે જે દુષ્કર્મ આચરવામાં આવ્યું અને દુષ્કર્મ બાદ એ મોતને ઘાટ ઉતરી અને જેના વિરોધને લઈ અને આદિવાસી જનજાગૃતિ સમિતિ દ્વારા ભવિષ્યમાં કોઈપણ નરાધમ કોઈપણ સમાજની કોઈપણ બેન દીકરી સાથે આવું કૃત્ય ના કરે, એને કઠોરમાં કઠોર સજા આપવામાં આવે, સમાજમાં એક દાખલો બેસાડવામાં આવે એ ભાવનાથી કેન્ડલ માર્ચ તથા શ્રદ્ધાંજલિની ભાવનાથી નવસારી વિજલપોર નગરપાલિકાના પટાંગણથી લઈ અને ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની જે પ્રતિમા લુન્સીકુઈ ખાતે સ્થિત છે ત્યાં સુધી કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આદિવાસી સમાજની બહેનો બાળાઓએ મોટી સંખ્યાની અંદર ભાગ લીધો અને હકીકતની અંદર આવા નરાધમોને તો કોઈપણ સંજોગોમાં છોડવા નહીં જોઈએ, એમને તો ફાંસીના માચડે જ લટકાવવા જોઈએ અને એ પણ જાહેરમાં, કારણ કે જેથી કરીને માત્ર 10 વર્ષની માસૂમ બાળાને પીખતા પહેલાં, એને રંજોડતા પહેલાં, એને માસૂમ બાળાને હજુ તો એનું જીવનની શરૂઆત થઈ હતી, એના જીવનને જીવતા પહેલાં એનો દીવો જે છે એ આત્મારૂપી દીવાને બુઝાવીનારને સખ્તમાં સખ્ત સજા આપવામાં આવે એવી લાગણી અને માંગણી સાથે કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે આદિવાસી જનજાગૃતિ સમિતિના કાર્યકર્તા બહેન શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
વનિતાબેન રાઠોડ. ઝઘડિયા ખાતે એક 10 વર્ષની દીકરી ઉપર જે બળાત્કાર થયો છે અને જે રીતે એમને મોતને ઘાટ જે ઉતારવામાં આવી છે, એમની આત્માની શાંતિ માટે અને સાથે સાથે નરાધમને કડકમાં કડક સજા થાય એ માટે આજે અમે શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કર્યું છે. પણ એક વસ્તુ અહીં એક નોંધવા લાયક છે કે જ્યારે બંગાળમાં અને જે ઘટના બનેલી ત્યારે એ જોયું હતું કે નવસારીની તમામ પ્રજા જે છે રસ્તા ઉપર ઉતરી આવી હતી, પણ આજે જ્યારે આદિવાસી સમાજની એક દીકરીને જ્યારે ન્યાય આપવાની વાત આવે ત્યારે કોઈ સમાજે અમને સપોર્ટ નથી કર્યો. એ મણિપુર જ્યારે થયેલું હતું તો તે સમય દરમિયાન પણ અમને કોઈ સપોર્ટ નહોતો કર્યો અને તે સમય દરમિયાન પણ જે કેન્ડલ માર્ચનું આયોજન હતું ત્યારે પણ મેં આ બાબત નોંધ લીધી હતી અને કીધું પણ હતું પ્રેસના માધ્યમ દ્વારા જ. અને આજે જ્યારે વલસાડમાં પણ થયું મુસ્કાન હળપતિને, તો તેમાં પણ અમને કોઈ સમાજે ટેકો નથી આપ્યો કે નથી કોઈ સહકાર આપ્યો. અને આજે પણ અમે જોઈએ તો ફક્ત અને ફક્ત જે પાછળ ઊભી છે અમારી બહેનો, આદિવાસી સમાજની બહેનો, જે મજૂરી કામ કરે છે, જે છૂટક મજૂરી, આજે એ લોકોનું ઘરની રસોઈ મૂકીને આજે બહેનો રસ્તા ઉપર ઉતરી છે. કોના માટે? પોતાના અધિકાર, પોતાના સમાજ માટે. તો નવસારીની જનતા, આપણે તો સંસ્કારી નગરીમાં છે, સંસ્કારને લજવે એવું કામ ના કરો. સાથે સાથે અમારા જે આદિવાસી સમાજની જે દીકરીને ન્યાય આપવાની આવે તેમાં તમારો સહકાર પણ ખૂબ જ જરૂરી છે. તો આપના માધ્યમથી હું એટલું જ કહીશ કે કોઈ પણ સમાજ હોય પણ સંગઠિત અને એક હોઈશું તો આપણે ચોક્કસ આપણે અસામાજિક તત્વો સામે લડી શકીશું.
તો આ પ્રમાણે આજરોજ નવસારી વિજલપુર નગરપાલિકાના પટાંગણથી બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા સુધી કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી કે આ જે માસૂમ બાળા ઝઘડિયા ખાતે 10 વર્ષની મૃત્યુ પામી છે અને ભવિષ્યમાં કોઈ પણ નરાધમ આવું કામ ન કરે એ ભાવનાથી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને Zatpat news.
Ice cream हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।